પંચમહાલ જિલ્લાના હાલોલ મત વિસ્તારના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ મંત્રી જયદ્રથસિંહજી પરમાર, નવાકુવા ગામના માજી તાલુકા સભ્ય પ્રતાપભાઈ કબીર સંપ્રદાયના સંતો તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મુલાકાતે ગયા હતા. આ મુલાકાતનો મુખ્ય હેતુ નાવાકુવા ગામ ખાતે કબીર સંપ્રદાયનું ભવ્ય આશ્રમ બાંધકામ કરવા માટે મુહૂર્ત નક્કી કરવાનો હતો. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હાલોલ તાલુકાના ધારાસભ્ય અને તાલુકા સભ્યો પાસેથી આશ્રમના નિર્માણ તથા ગામના વિકાસ અંગે વિગતવાર માહિતી મેળવી અને રાજ્ય સરકાર તરફથી જરૂરી સહયોગ આપવા માટે હકારાત્મક સંકેત આપ્યા હતા. આ પ્રસંગે નાવાકુવા ગામ સહિત હાલોલ તાલુકાના લોકોએ ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારના પ્રયાસોને વખાણી હતી. ધારાસભ્યએ જણાવ્યું હતું કે કબીર સંપ્રદાયનું આ આશ્રમ માત્ર નાવાકુવા ગામ માટે જ નહીં, પરંતુ આસપાસના વિસ્તારો માટે પણ એક આધ્યાત્મિક કેન્દ્રરૂપ બનશે. અહીં ધાર્મિક પ્રવૃત્તિઓ સાથે યુવાનોને સંસ્કાર તથા સમાજ સેવાની દિશામાં પ્રેરણા મળશે. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.